બોટાદ જિલ્લાના રાણપુર પાસે આવેલ સ્વામિનારાયણ સંપ્રદાયનું પવિત્ર અને પ્રસાદી રૂપ યાત્રાધામ એવા લોયાધામ ખાતે શ્રી મુક્તમુની મહોત્સવનું અતિ ભવ્ય દિવ્ય આયોજન, જેમાં સાત ડિસેમ્બરથી ભવ્ય સાંસ્કૃતિક અને આધ્યાત્મિક પ્રદર્શન ચાલી રહ્યું છે. દરરોજ હજારો લોકો પ્રદર્શન નિહાળવા ઉમટી પડે છે. આ પ્રદર્શનમાં સનાતન ધર્મને ઉજાગર કરતા તમામ દેવી દેવતાઓ તેમજ પ્રભુ શ્રી રામ, સ્વામિનારાયણ ભગવાનના જીવન ચરિત્ર તેમજ દેશભક્તિ અને રાષ્ટ્રપ્રેમ તેમજ જ્ઞાન વિજ્ઞાન જેવા આધુનિક ટેકનોલોજીના માધ્યમો અંગેની વિસ્તૃત માહિતી સભર અદ્ભુત સાંસ્કૃતિક અને આધ્યાત્મિક પ્રદર્શનનું આયોજન કરાયું છે. બાળકો માટે વિશેષ જ્ઞાન સાથે ગમત થાય તેવો અદ્ભુત માહોલ ઊભો કરાયો છે. વડાપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલ, દેશના વીર શહીદોના પણ અદ્ભુત સ્ટેચ્યુ મુકાયા છે. આ અતિ ભવ્ય દિવ્ય સાંસ્કૃતિક પ્રદર્શનમાં નાના બાળકો, યુવાનો, મહિલાઓ, વડીલો સૌ મોટી સંખ્યામાં જોડાઈ રહ્યા છે. બોટાદ જિલ્લાના રાણપુર પાસે આવેલ સ્વામિનારાયણ સંપ્રદાયની પ્રસાદીભૂત ભૂમિ અને પવિત્ર યાત્રાધામ એવા લોયાધામ એક પવિત્ર ભૂમિ છે. ભગવાન સ્વામિનારાયણે અહીંયા સૌપ્રથમ પહેલો શાકોત્સવ કરેલો. સાઠ મણ રીંગણા અને બાર મણ ઘીનું શાક બનાવીને પહેલો શાકોત્સવ થયો હતો. ત્યારથી હવે અન્ય ધામો અને મંદિરોમાં શાકોત્સવ થાય છે. એવી આ પવિત્ર ભૂમિ ઉપરથી શ્રી મુક્તમુની મહોત્સવનું અતિ ભવ્ય આયોજન કરાયું છે. અદ્ભુત અને દિવ્ય ભવ્ય સાંસ્કૃતિક આધ્યાત્મિક પ્રદર્શન તૈયાર કરવામાં આવ્યું છે. પચાસ વીઘા જમીનની અંદર ભારતીય સંસ્કૃતિની ઝાંખી કરાવતું દિવ્ય અને ભવ્ય પ્રદર્શન ચાલુ છે, જેમાં હોરર ગુફા, બાલવાટિકા, લોયાધામ લીલા, ઝૂલતો પુલ, આનંદ મેળો, સેલ્ફી પોઈન્ટ, વિજ્ઞાન પ્રદર્શન, રંગોળી પ્રદર્શન, દેવી દેવતાઓના દર્શન, મુક્તમુનિ દર્શન, વડાપ્રધાન નરેન્દ્ર મોદી, સરદાર વલ્લભભાઈ પટેલ, દેશના વિદ્વાન વિભૂતિઓ, વીર શહીદો, ભારતીય હિન્દુ સંસ્કૃતિની ઝાંખી કરાવતી અનેક લીલાઓ આ પ્રદર્શનમાં રજૂ કરવામાં આવી છે. સાથે જ અલગ અલગ ચાર થિયેટરો બનાવાયા છે, જેમાં અલગ અલગ જ્ઞાન અને ધાર્મિક અને બોધપાઠ લઈ શકાય તેવા ફિલ્મો પણ દેખાડાય છે. સ્વામિનારાયણ સંપ્રદાયના ઇતિહાસમાં આ સૌથી મોટું પ્રદર્શન હોય તેવું લોકો કહી રહ્યા છે. ભૂતકાળમાં ક્યારેય આવડું મોટું પ્રદર્શન ક્યાંય પણ આયોજન થયું નથી. લોયાધામના શાસ્ત્રી ઘનશ્યામ પ્રસાદજી સ્વામીના માર્ગદર્શન હેઠળ સતત છ મહિનાની રાત દિવસની મહેનત બાદ દિવ્ય અને ભવ્ય અદ્ભુત પ્રદર્શન યોજાયું છે. દરરોજ સાંજે પાંચ વાગ્યાથી રાત્રે અગિયાર વાગ્યા સુધી આ પ્રદર્શન ચાલુ રહે છે. આ દિવ્ય અને ભવ્ય પ્રદર્શનમાં હજારો વૃક્ષો, ફૂલ, છોડ જે રોપવામાં આવ્યા છે તે સાચા ઝાડ છે, જેમાં અનેક પ્રકારના અલગ અલગ ફૂલો, ફળ અને વૃક્ષોનો સમાવેશ થાય છે. દૂરથી દેખાય તેવી અદ્ભુત અવનવી આધુનિક લાઇટો થકી સમગ્ર પ્રદર્શન પરિસરમાં મનમોહક રોશની કરવામાં આવી છે. પ્રદર્શન નિહાળવા આવતા લોકો અને ભાવિકો માટે નિઃશુલ્ક મંદિર ખાતે મહાપ્રસાદની અને પાર્કિંગની પણ વ્યવસ્થા કરાઈ છે. ત્યારે કોઈ પણ લોકોને કોઈ જ તકલીફ ન પડે તે માટે લોયાધામ મંદિર પ્રશાસન દ્વારા આરોગ્યથી લઈ પાણી સુધીની વ્યવસ્થા કરાઈ છે. આ પ્રદર્શનમાં આશરે ત્રણસો જેટલા સ્વયંસેવકો નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી રહ્યા છે. કોઈ પણ લોકોને કોઈ જ પ્રકારની તકલીફ ન પડે અને પ્રદર્શન જોવા આવતા લોકો હેરાન ન થાય તે માટેની વ્યવસ્થા કરવામાં આવી છે.
પ્રદર્શનમાં તો ખૂબ જ આનંદ આવ્યો અને બધું અલગ જ જોવા મળ્યું અમને. અત્યારે એમાં જે વ્યસન મુક્તમાં બહુ જ અલગ જથી અને જે અત્યારે માહિતી મળી કે વૈજ્ઞાનિક પ્રદર્શન છે, એમાં બહુ જ આનંદ મળ્યો. અને અલગ અલગ પ્રોજેક્ટ હતા કે જે જોયા જ ન હોય કોઈ. મારી છોકરી અત્યારે પાંચ વર્ષની છે, તો એને વૈજ્ઞાનિક પ્રદર્શનમાં ખૂબ આનંદ આવ્યો અને જે સેટેલાઇટનો પ્રોજેક્ટ મેં અત્યારે પહેલી વાર જોયો કે જે આપણે એટીએમથી માંડીને કે જે માહિતી મળે એ ખૂબ જ મને આનંદ મળ્યો એમાં.
મારું નામ રાજુભાઈ આહિર છે. હું ભાવનગર મવાથી આવું છું. જેવો તો અહીંયા અંદર એન્ટ્રી થઈએ એટલે તમને એક અલગ જ અહેસાસ ઉત્પન્ન થાય છે કે અંદર આવો તો તમને અંદર આવો તો તમને રાષ્ટ્રભક્તિ, દેશભક્તિ અને રાષ્ટ્રને જે ફાયદો થાય એ ટાઈપનું બહુ બધી વસ્તુ અંદર બતાવવામાં આવે છે. આગળ જઈએ તો નાના બાળકો માટે એન્જોયનું છે. લોકોના જે આજ આજના જમાનાના પ્રમાણે જે પ્રમાણે વ્યસન ને આ બધી જે વસ્તુ ફેલાયેલી છે એના માટેનું બી બહુ બધું વસ્તુ અંદર બતાવવામાં આવે છે કે શું કરવું, શું ના કરવું. આગળ વધો તો બાળકોને એન્જોય માટે ભૂતનું ને એ બધું બી બતાવવામાં આવે છે. ઝૂલતા બ્રિજ છે, બાળ નગરી છે. બાળ નગરીની અંદર આવો તો બધા જે બાળકોએ પોતાના અભિનય કરે છે કે જે એક તમને લાગે કે કોઈ રિયલ જ વસ્તુ છે એ ટાઈપનું, કોઈ રીંછ છે, કોઈ ભાલું છે, કોઈ પોપટ છે, કોઈ બીજા જનાવરો એવા અલગ અલગ ટાઈપના બનેલા છે. અને અવતારખંડ છે. અવતારખંડની અંદર જાઓ તો તમને જે વિષ્ણુના અવતારો છે એનું બધાનું જ્ઞાન થાય છે કે ભાઈ અમારા કેટલા અવતારો છે. તો આ એક હિન્દુ સંસ્કૃતિને બતાવતું બહુ મોટું પ્રદર્શન છે અને લોકોને અચૂક જોવું જોવે અને બહુ સારી વસ્તુ છે. અને વધારે ને વધારે લોકો આવી અને જોવે તો એ લોકોને હિન્દુ સંસ્કૃતિની, હિન્દુ કલ્ચર, આપણું ભારતનું કલ્ચર કેવું છે એનું થોડુંક જ્ઞાન થાય કે ના ખરેખર જવું જોઈએ એમ.
હું સ્વયં સ્વયંસેવક તરીકે અહીંયા સેવા કરું છું. મારા જેવા અહીંયા બસો પચાસથી ત્રણસો અહીંયા સ્વયંસેવક છે, જે અહીંયા લોયાધામમાં પ્રદર્શન જે અહીંયા ઉજવાયું છે એનામાં સેવા કરે છે. અહીંયા બહુ બધી ફરવાલાયક જગ્યા બી છે, દેખવાલાયક બી છે. મુક્તમુનિ ખંડ છે, બાલનગરી છે, ઝૂલતો પુલ છે, બે ત્રણ બે ત્રણ એવી ફિલ્મ બી છે, જેથી કરીને આપણે કંઈ શીખવા મળે છે. અહીંયા ભગવાનની બી મુક્તમુનિ ગાથા છે, નંદાખ્યા છે. પછી વ્યસન મુક્ત કરવા હતું એ સત્સંગ કુસંગની ફિલ્મ છે, જેથી કરીને આપણને આપણા જીવન જરૂરિયાતમાં આપણે એ કરી શકીએ છીએ કે વ્યસન મુક્ત કેવી રીતે થઈ શકે એવી ફિલ્મ છે. પછી ગુરુકુલના બાળકો દ્વારા અહીંયા વ્યસન મુક્ત દ્વારા સ્પીચ બી ગોખેલી છે, એ બોલે છે ત્યાં કે તમે વ્યસન છોડો એમ. પછી ત્યાં છેલ્લે લિસ્ટમાં તમે એ બી લખી શકો કે વ્યસન મુક્ત કોએ કોએ કર્યું છે અને કોએ નથી કર્યું. મેળો છે અહીંયા, બહુ બધી ઘણી હજુ દેખવાલાયક જગ્યા છે. છેલ્લા આઠ મહિનાથી અહીંયા આ પ્રદર્શનમાં બનાવવાની આપણે શું કહેવાય, પ્રદર્શન બનવાની એમ તૈયારી કરવામાં લાગતી હતી. એનામાં અત્યારે આ અત્યારે બની રહ્યો છે. ગુરુજીની પ્રેરણાથી અને મુક્તાનંદ સ્વામી એ બધાની કૃપાથી અત્યારે આ પ્રદર્શન બની ગયો છે. હવે ભગવાનની કૃપાથી હજુ આગળ ચાલશે. જય સ્વામિનારાયણ.
અમે લોયાધામમાં આવ્યા છીએ, અમને બહુ જ મજા આવી જોવાની. બાળનગરી અને ગુફા બહુ સરસ હતી. અમને નાના બાળકોને પણ બહુ મજા આવી જોવાની, અમને બહુ મજા આવી.
મારું ગામ લીંબોડા, મારું નામ હેમંતભાઈ. બહુ સારું બધું પ્રદૂષણ બધું જોવા મળ્યું.
અંદર કેવું કેવું હતું આયોજન? કેવું કેવું?
આયોજન બહુ સારું. ઝૂલતો પુલ,
ભૂત ભૂત
હે ભૂત, બાલવાટિકા, પ્રયોગ, બધું તમામ આઈટમો હતું.
અહીંયાથી કઈ જોવા લાયક, જાણવા લાયક મળ્યું કઈ, શીખવા જેવું કઈ?
હા, બધું મળ્યું.
હું શ્રી સ્વામિનારાયણ મંદિર લોયાધામ શ્રીજી વલ્લભદાસજી સ્વામી, ગુરુ પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી ઘનશ્યામ પ્રકાશદાસજી સ્વામી.
સ્વામી, આજે મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. મહોત્સવમાં કેવા પ્રકારની વિશેષતાઓ, કે ક્યારથી ક્યાર સુધીનો આ મહોત્સવ અને જે મહોત્સવ છે એની દિવ્યતા અને લોકો માટેનું આ કેવા પ્રકારનું આયોજન છે?
સ્વામિનારાયણ ભગવાને જ્યાં દિવ્ય શાકોત્સવનો પ્રારંભ કર્યો અને અઢાર વચનામૃત વહાવ્યા એવી પાવનકારી પવિત્ર પ્રસાદીની ભૂમિ લોયાધામને આંગણે આ જે પ્રદર્શન છે એ સાંસ્કૃતિક પ્રદર્શન પૂજ્ય ગુરુજીની પ્રેરણાથી પચાસ વીઘાથી વધારે જગ્યામાં ફેલાયેલું છે અને આ પ્રદર્શનમાં વિવિધ સ્વામિનારાયણ ભગવાનના જે દિવ્ય ચરિત્રો, શ્રી ભગવાન રામચંદ્રજીના દિવ્ય ચરિત્રો તેમજ શ્રી કૃષ્ણ ભગવાનના દિવ્ય ચરિત્રો, એના અદ્ભુત સ્વરૂપો, એના ચરિત્રોનું અહીં નિર્માણ કરવામાં આવ્યું છે. સાથે સાથે અહીંયા રંગોળી પ્રદર્શન છે, વિજ્ઞાન મેળો છે, અહીંયા વિવિધ પ્રકારના એવા સરસ સાંસ્કૃતિક જે આપણી ભારતીય સંસ્કૃતિ છે અને જે સનાતન ધર્મના જે મુખ્ય જે કે પ્રણય પ્રેરણાદાયક જે પ્રસંગો છે એને આવરી લેવામાં આવ્યા છે. આ પ્રદર્શન તૈયાર કરવામાં અમારે લોયાધામ પરિવારના ત્રણસોથી વધારે યુવાનોએ આમાં યોગદાન આપ્યું છે. અમારે પરમ પૂજ્ય સ્વામી વિવેક સ્વામી અને આધાર સ્વામીએ આમાં એન્જિનિયરિંગનું કામ કર્યું છે કે જેને એના માર્ગદર્શન પ્રમાણે ગુરુજીની પ્રેરણા સાથે એને ખૂબ અદ્ભુત અહીંયા બાલનગરી કરવામાં આવી છે, જેમાં બાળકો માટે ખૂબ પ્રેરણાદાયી પ્રસંગો છે કે દેશભક્તિ એનામાં ખીલે, એનામાં સરસ ધર્મના સંસ્કારો આવે, યુવાનોમાં વ્યસન મુક્તિ, ખાસ અહીંયા વ્યસન મુક્તિ ઉપર ભાર આપવામાં આવ્યો છે, જેના કારણે લોકો એમાંથી પ્રેરણા લઈ શકે છે. આવું દિવ્ય અને ભવ્ય લગભગ આ વિસ્તારમાં, GUJARAT માં પણ લોકોના પ્રતિસાદ એવા છે કે આ પ્રથમવાર અમે નિહાળી રહ્યા છીએ. આવું દિવ્ય પ્રદર્શન, ભવ્ય પ્રદર્શન લોયાધામને આંગણે થઈ રહ્યું છે, જેના કારણે અત્યારે હજારો લોકો અહીંયા દર્શન કરવા માટે આવી રહ્યા છે.
સ્વામી, જ્ઞાન સાથે ગમ્મત મેળવતા બાળકો, વડીલો અને હરિભક્તો કે જે અહીં ક્યાંક ને ક્યાંક જ્ઞાન પણ મેળવી રહ્યા છે, સાથે જ ગમ્મત, હોરર શો જેવા અનેકવિધ કાર્યક્રમો. ત્યારે કેવી સંખ્યામાં અહીં લોકો જે છે તે આ મહોત્સવ માણવા આવી રહ્યા છે?
સાતમી તારીખે, બારમા મહિનાની આ ડિસેમ્બરની સાતમી તારીખે આ પ્રદર્શનનું જ્યારે ઓપનિંગ કરવામાં આવ્યું ત્યારે અમને કલ્પના નહોતી કે આટલા બધા માણસો અહીંયા ઉમટી પડશે. એટલા હજારોની સંખ્યામાં પહેલે જ દિવસે ઉદ્ઘાટનમાં જ્યારે હાજર રહ્યા ત્યારે અત્યારે દિન પ્રતિદિન માણસોનો જે અવરો જવરો છે વધવા લાગ્યો છે. સવારે સાંજના પાંચથી રાતના સાડા અગિયાર બાર વાગ્યા સુધી ભીડો રહે છે અને લોકો ખૂબ નિહાળી રહ્યા છે અને ખૂબ ગમે છે લોકોને. એનો પ્રતિસાદ પણ આપણે વિડીયો દ્વારા દરેકને આપણે પહોંચાડીએ છીએ.
સ્વામી, ભાવિકો અને દર્શનાર્થીઓ માટે વિશેષ ભોજન પ્રસાદ સહિતનું અહીં આયોજન છે, તો કેવા કેવા પ્રકારના વાહન પાર્કિંગ હોય કે કેવા કેવા પ્રકારના આયોજનો છે?
અહીંયા બધી જ વ્યવસ્થા ખૂબ ધ્યાનપૂર્વક અને ગુરુજીના માર્ગદર્શન પ્રમાણે અહીં કરવામાં આવી છે. અહીંયા ભોજનનો પ્રસાદ તારીખ એકવીસથી એકત્રીસ ભવ્ય દિવ્ય શ્રી મુક્તમુની મહોત્સવ અને સદગુરુ શતાબ્દી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ત્રણેય ટાઈમ આજુબાજુના ગામડાઓથી માંડીને વિદેશથી એક હજાર જેટલા હરિભક્તો ઉપસ્થિત રહેવાના છે અને આખો ઉત્સવ માણવાના છે. અને ત્યારે બધાની પ્રસાદની વ્યવસ્થા, રહેવાની વ્યવસ્થા, ઉતારા, વી વીઆઈપી પણ વ્યવસ્થા આપણે કરવામાં આવી છે. કોઈને પણ અગવડતા ન થાય એના માટે અહીંયા આજુબાજુના દરબારોના, ભરવાડોના મોટા ખેતરવાડીઓ પણ આપણે અહીંયા આપણને સેવા માટે આપી છે અને એમાં પાર્કિંગ પણ બહુ સારી રીતે કોઈને પણ અગવડતા ન થાય એવી રીતની વ્યવસ્થા કરી છે.
સંજયભાઈ, ગામ ચોરીવરાજી, લોયા ધામમાં બાળનગરી છે, હોરર ગુફા, બધા પ્રદર્શન રાષ્ટ્રીય કક્ષાના બધાય.
GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાડા.